જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર 7 એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર 7 એટલે મધર 7. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 3 નવેમ્બર ને 2025 ને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક જોઈએ તો આવક આજે સારી જોવા મળી રહી છે. 16,000 ગુણીથી લઈને 17,000 ગુણીની આવક જોવા મળી રહી છે અને હાલ હજુ પણ આવક ચાલુ જ છે. અને મિત્રો, સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 38, 40, 45, 48, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 64, 65, 70, 72, 73, 74, 75, 80, 81, 2, 90, 91, 92, 11, 2, 3, 4, 5, 6, 100, 11, 100. રાત્રે 11, 100.
1106 રૂપિયા, 20 નંબર, થોડું વજનવાળું, મહિનો રવાવાળો માલ.
હલે 9000. 2, 4, 6, 17, 18, 22, 24, 26, 28, 32, 38, 48, 40, 45, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 80, 9, 80, 9 80, 9 80, 1, 2, 90, 91, 92, 93, 4, 15, 1000, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 17, 18, 20, 22, 24, 28, 26.
1026 રૂપિયા મિક્સમાં.
25 હાલે, 25 પાવલા, 25, 25, 25, 25 લાલજી, 26, 28, 30, 32, 33, 38, 40, 41, 42, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 64, 65, 70, 72, 73, 72, 73, 74, 75, 80, 81, 2, 90, 91, 92, 93, 4, 11, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 28, 30, 31, 32, 33, 38, 40, 41, 42, 42, 41, 42, 43, 44, 45, 47, 48, 48,
1148. 1148 રૂપિયા, ગિરનાર સુપરમાલ.
હાલે લાલભાઈ, 11 વાગ્યા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 18, 22, 24, 26, 28, 30, 31, 32, 33, 38, 40, 40, 40. 41, 42, 48, 48, 48.
1147 રૂપિયા ગિરનાર સુપરમાલ.
55, 60, 65, 70, 75, 80, 81, 92, 1000, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 18, 22, 26, 26, 1026. 27, 28, 30, 32, 33, 38, 40, 45, 40.
આ નંબર શું નાખો? નંબર. 1040 રૂપિયા હવાવાળો માલ.
5, 15, 20, 40, 45, 50, 55, 60, 65, 11, 5, 15, 20, 40, 11, 40, 40. 1, 2, 2, 48, 50, 55, 50, 55, 60, 70, 75, 80, 12, 12 ચાલ. 12. અરે આના 12 થયા. હાલે બે ભેગું 12. હે? નહીં હાલો તારે. તો 12 રૂપિયા ભાઈ.
હાલો મિત્ર, કોણ નખો? હાલો, ઓકે.
1200 રૂપિયા પૂરા, 66 નંબર, મીડિયમ માલ, વજનમાં મીડિયમ.
મધર સીડ્સ કંપનીનું રિચર્સ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર થયેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે અને 1 ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવવું પણ સસ્તું નહીં મારા.
આ ઓલો ઢગલો તો ભાઈ આવી ગયો બધું.
1126 રૂપિયા ગિરનાર, થોડું મીડિયમ.
50, 50, 25, 25, 1000, 25, 25, Tushar. હાલે મુના, 1000 25, 1000, હાલ, 1000, 1000, 1000, 1000, હાલ, 1000, 1000. પછી કોઈ.
1000 રૂપિયા પૂરા, 128 નંબર, થોડું મીડિયમ.
આના 9 50, 50, હાલ. 9, 50, 50, 50. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1018, 19, 20, 21, 22, 23, 24, 24 કરી
1024 રૂપિયા બીટી 32 મહિનો રવા સાથે.
56, 56, 57, 58, 59, 60. એક નંબર રાખે.
1160 રૂપિયા ગિરનાર સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે અલગ અલગ વેરાયટીમાં થઈને 900 રૂપિયાથી લઈને 1200 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.